મિત્રો, ગુજરાતનું એક એવું સ્થળ જ્યાં આજે પણ એવા લોકો રહે છે જે આપણા બધા કરતાં બિલકુલ અલગ છે. જી હા મિત્રો, કહેવાય છે કે આ લોકો મૂળ આફ્રિકાના છે, જે સેંકડો વર્ષોથી ગુજરાતના જંગલ વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે અને આજે પણ તેઓએ પોતાની પરંપરાને કાયમ રાખી છે. તો મિત્રો, તમે પણ આ જનજાતિ વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ગુજરાત ગીરના જંગલોમાં વસે છે એક મિની આફ્રિકા. ખરેખર મિત્રો, ગુજરાતની ધરતી એ કંઈ કેટલાય વિદેશીઓને આશરો આપ્યો છે. ખરાબ પરિસ્થિતિને કારણે પોતાનો દેશ છોડેલા ભૂલ્યા ભટકેલા પરદેશીઓને ગુજરાતે ખૂબ જ પ્રેમ આપીને પોતાના બનાવી લીધા છે. જેનું મુખ્ય ઉદાહરણ છે ગીર સોમનાથ જિલ્લાના તાલડા પાસે વસતા આફ્રિકનો. કાળો વાન અને વાકોડિયા વાળવાળા લોકો જે સીદી કે હબસી જનજાતિ તરીકે ઓળખાય છે, એ મૂળ આફ્રિકાની તંબુ સમુદાયના છે. તેઓ તાલડા માધવપુર પાસે આવેલા jambur ગામમાં રહે છે. આ ગામમાં તમે પ્રવેશ કરો તો એવું લાગે જાણે તમે આફ્રિકા પહોંચી ગયા. મિત્રો, આશરે સાતસો પચાસ વર્ષ પહેલા પોર્ટુગીઝોએ ઈસ્ટ આફ્રિકામાંથી આ સમુદાયને તેમના ગુલામ બનાવીને અહીં લાવવામાં આવ્યા હોય એવું જાણવા મળે છે. સમય જતાં જૂનાગઢના નવાબે તેમને સામાન્ય નાગરિકનો દરજ્જો આપ્યો. દરિયાદિલ રાખીને તેમનું પાલન પોષણ કર્યું. માધવપુર jamburમાં આજે સિદ્દીઓની કુલ સંખ્યા પાંચ હજારથી વધુ છે. શરીરે આફ્રિકન એવા સિદ્દીઓ હવે પાકા ભારતીયો બની ગયા છે, છતાં તેઓએ પોતાની મૂળ સંસ્કૃતિને જાળવી રાખી છે. આફ્રિકાના મોમા નામના સંગીતના તાલે તેઓ નૃત્ય કરે છે. વર્ષો વીતી ગયા છતાં હબસીઓના બચ્ચે બચ્ચાના લોહીમાં આફ્રિકન સંગીત અને પરંપરા નૃત્ય હજુ પણ જીવિત છે. મિત્રો, આ લોકો ઇસ્લામ ધર્મનું પાલન કરે છે, પરંતુ હિન્દુઓ સાથે પણ તેઓ હળીમળીને રહે છે. તેઓના ચહેરા મોરા અને રંગરૂપ હજુ પણ આફ્રિકન જેવા દેખાય છે, કારણ કે તેઓ પોતાના સમાજના લોકો સાથે જ લગ્ન કરે છે. આજે તેઓ એકદમ ચોખ્ખું ગુજરાતી બોલે છે, પરંતુ છતાં પોતાની માતૃભાષા સ્વાહિલીને સાવ ભૂલ્યા નથી. હવે તેઓ ગુજરાતી મેઇન સ્ટ્રીમમાં સામેલ થઈને બધા જ કારોબાર કરે છે. સરકારી નોકરી તેમજ ઇન્ડિયન આર્મીમાં પણ જોડાય છે. તેઓ પોતાના માધરે વતન આફ્રિકાને માન આપે છે, પણ ભારતીય ભાઈચારો તેમને વધુ પસંદ છે. એક સીદી કહે છે કે અમારું ગ્રુપ એકવાર આફ્રિકા ગયું હતું, પણ તેઓએ અમને પાછા અહીં આવી જવાનું કહ્યું, પરંતુ ભારત જેવી મજા દુનિયામાં બીજે ક્યાંય નથી. મિત્રો, શું તમે ક્યારેય આ લોકો સાથે મુલાકાત કરી છે? હા કે ના લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો. અને જો હવે તમે ગીરના સિંહ જોવા જાવ ત્યારે ગુજરાતના ગૌરવ સમા આ મિની આફ્રિકાની મુલાકાત લેવાનું ભૂલશો નહીં.